દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી, વિષય વિજ્ઞાન, ધોરણ સાત. આજે લેવાયેલ પેપરનું સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન એક છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. સાચું. વનસ્પતિના પ્રકાંડ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. ખોટું. બ, નીચે આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, ઈસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. એમાં આવશે કલિકા સર્જન. બીજું, વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે. એમાં આવશે પુષ્પ. ક, દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવો. એમાં પહેલી આકૃતિ છે વિદ્યુત બલ્બ અને બીજું આકૃતિ છે ઓન સ્થિતિમાં કળ. ડ, એક શબ્દમાં જવાબ આપો. પહેલું, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને કેવું પ્રતિબિંબ કહે છે? આભાસી પ્રતિબિંબ. સૂર્યપ્રકાશ કેટલા રંગોનો બનેલો છે? સાત રંગો. બીજું, તફાવત આપો. કર્ણક ક્ષેપક, અંતર્ગોળ, બહિર્ગોળ. કર્ણકો તે હૃદયના ઉપલા ખંડો છે. તે ક્ષેપકો તે હૃદયના હૃદયના નીચેના ખંડો છે. કર્ણકો તેની દિવાલ પાતળી છે. તે શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે. તેમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે. તેની દિવાલ જાડી છે. તે હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. તેમાંથી રુધિર હૃદયના બહારના ભાગમાં વહન પામે છે. અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. અંતર્ગોળ અરીસો છે તેની અંદરની સપાટી ચળકતી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોઈ શકે છે. તેનો ઉપયોગ સર્ચલાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે. બહિર્ગોળ અરીસો તેની બહારની ઉપસેલી સપાટી ચળકતી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. બ, યોગ્ય જોડી બનાવો. પહેલામાં આવશે બીજું વિદ્યુત કોષ અને ત્રીજામાં આવશે જોડાણ તાર. પ્રશ્ન ત્રણ, વર્ગીકરણ કરો. નીચે આપેલ ફળોનું માસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. તો માસલ ફળમાં આવશે કેળા અને ટેટી અને શુષ્ક ફળમાં આવશે ચણા. નીચેનું બહિર્ગોળ અરીસામાં અને અંતર્ગોળ અરીસામાં વર્ગીકરણ કરો. બહિર્ગોળ અરીસામાં આવશે સાઇડ વ્યૂ મિરર, ચમચીની બહારની સપાટી અને અંતર્ગોળ અરીસામાં આવશે ચમચાની અંદરની સપાટી. પ્રશ્ન ચાર અ, ખાલી જગ્યા પૂરો. પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય છે. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. બ, નીચેના નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? ક્લોરીન. નીચેનામાંથી કયો કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? ગટરો. પ્રશ્ન ક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. બુજોનો રૂપિયો અંધારાના અંધારા ઓરડામાં ખોવાઈ ગયો છે. આ રૂપિયો શોધવા બુજાએ શું કરવું જોઈએ? તો કે તેણે ચુંબકનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે રૂપિયો લોખંડનો હોવાથી ચુંબકને આકર્ષે છે. એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે કેવા પગલાં લેશો? પાણીને ગળવું જોઈએ, પાણીને ઉકાળવું જોઈએ, ગંદુ પાણી તેમાં ભળે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ, ક્લોરીનની ટીકડી નાખવી જોઈએ, ફટકડીનો ઉપયોગ કરવો જોઈએ વગેરે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જંગલોની જાળવણી કરવા માટે તમારા સૂચનો વર્ણવો.
તો વૃક્ષ છેદન પર કડક નિયંત્રણો મૂકવા અને ગેરકાયદેસર વૃક્ષ કાપતી વ્યક્તિને કડક સજા કરવી. વન મહોત્સવ અને સામાજિક વનીકરણ જેવા કાર્યક્રમમાં લોકભાગીદારી વધારવી તેમજ આ કાર્યક્રમને પ્રોત્સાહન કરવા. જંગલ ખાતાએ તૈયાર કરેલા રોપાઓ પડતર જમીન, નદી, રેલવે, સડકો, નહેરો વગેરેની બંને બાજુએ રોપવાને તેનો ઉછેર કરવો. જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા તમે કેવા પગલાં લેશો? કોઈપણ પ્રકારની ચીજવસ્તુ માટે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. ગમે ત્યાં કચરો ન ફેંકવો જોઈએ. ગમે ત્યાં થૂંકવું ન જોઈએ. નાનો મોટો બધો જ કચરો કચરાપેટીમાં જ ફેંકવો જોઈએ. પ્રશ્ન છ, વૈજ્ઞાનિક કારણ આપો. પહેલું, ગરમીના દિવસોમાં પહેરેલ કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે કારણ કે સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ ઓછું કરે છે અને પરાવર્તન વધુ કરે છે, તેથી કપડાં ઉપર સફેદ ધબ્બા જોવા મળે છે. બીજું, આપણા ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. ઘરમાં ઘરમાં આપવામાં આવતા વિદ્યુત પ્રવાહની પ્રબળતા કોઈવાર વધી જવાની સંભાવના રહેલી છે. આથી વિદ્યુતના સાધનોને નુકસાન થાય છે. વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવાથી વિદ્યુત પ્રવાહની પ્રબળતા વધારે હોય ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. આથી તરત જ વિદ્યુત પરિપથ ખુલ્લો બને છે. પરિણામે ઘરમાં વિદ્યુત પ્રવાહ આવતો બંધ થઈ જાય છે અને વિદ્યુતના સાધનોને તેમજ વિદ્યુત પરિપથને થતું નુકસાન અટકે છે. આથી વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. બીજનો ફેલાવો જરૂરી છે, સમજાવો. બીજના ફેલાવાથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે. આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે. તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે. આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. જંગલો એ લીલા ફેફસાં છે. જંગલોમાં લીલા વૃક્ષની સંખ્યા વધુ છે. લીલા વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વાસમાં આ ઓક્સિજન લે છે, જે ફેફસામાં રુધિરના શુદ્ધિકરણમાં ઉપયોગી બને છે. આમ જંગલો હવાને શુદ્ધ રાખવામાં અગત્યના હોવાથી જંગલોને લીલા ફેફસાં કહેવાય છે. એમ્બ્યુલન્સ વાન પર એમ્બ્યુલન્સ ઊંધું લખેલું હોય છે. તો કે એમ્બ્યુલન્સ વાન પર ડાબી જમણી ઉલટ સુલટ કરીને એમ્બ્યુલન્સનું અંગ્રેજીમાં સ્પેલિંગ લખવામાં આવે છે. જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનોના ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં પાછળ આવતી એમ્બ્યુલન્સને જુએ ત્યારે તેને એમ્બ્યુલન્સનો સીધો શબ્દ વંચાય છે. આથી તેઓ એમ્બ્યુલન્સ જવા માટે રસ્તો કરી આપે છે. દાંતના ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. અંતર્ગોળ અરીસા વડે પ્રતિબિંબ વાસ્તવિક પ્રતિબિંબ જોવા મળે છે. દાંતનો સડો નજીકથી સ્પષ્ટ જોઈ શકાય તે માટે ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે.
પ્રશ્ન સાત અ, માગ્યા મુજબ જવાબ લખો. શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત શા માટે રહે છે? રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્જક દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવ સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો અંતઃસ્ત્રાવો હોય છે, જેને જેને શરીરના બધા જ ભાગોમાં પહોંચાડવાના હોય છે. પ્રજનનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. બે પ્રકાર છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. અલિંગી પ્રજનન એટલે તેમાં વનસ્પતિ બીજ વિના છોડ ઉત્પન્ન કરે છે. વાનસ્પતિક પ્રજનન અડુની વેલ ને પાનફૂટી, કલિકા સર્જન ઈસ્ટ, અવખંડન સ્પાયરોગાયરા, બીજાણુ સર્જન મ્યુકર. લિંગી પ્રજનન તેમાં નવો છોડ બીજ વાવી મેળવાય છે. દાખલા તરીકે ઘઉં, મકાઈ, મગ અને ચણા. ખુલ્લો ખુલ્લો વિદ્યુત પરિપથ. જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, એને ખુલ્લો પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. આ એની આકૃતિ છે. સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. સ્વચ્છતા જાળવવાથી રોગો ફેલાવાની શક્યતા ઘણી ઓછી રહે છે. ખુલ્લી ગટરના ગંદા પાણી ગટરમાંથી બહાર આવે તો મચ્છર, માખી અને કીટકોનો ઉપદ્રવ વધે અને ગંદકી ફેલાય છે. આથી રોગચાળો ફેલાય છે. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભેળવાય ત્યારે કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીથી થતા રોગો થાય છે. સ્વચ્છતા ન જળવાય તો રોગો થવાની શક્યતા વધે છે. આમ સ્વચ્છતા અને રોગો વચ્ચે સંબંધ છે. જંગલમાં કંઈ પણ નકામું નથી તે સમજાવો. જંગલમાં પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે મૃતદેહના ભાગો છૂટા કરી ખાઈ જાય છે. વધેલા ભાગો છેવટે સૂક્ષ્મજીવો અને જીવજંતુઓ સાફ કરી જાય છે. જંગલમાં વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અન્ય ભાગો પણ સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાઈ પોષક તત્વોના રૂપમાં વનસ્પતિના ઉપયોગમાં આવે છે. આમ જંગલમાં કોઈ વસ્તુ નકામી પડી રહેતી નથી, પરંતુ કોઈને કોઈ રીતે ઉપયોગી બને છે. તેથી કહી શકાય કે જંગલમાં કંઈ પણ નકામું નથી. પ્રશ્ન પાંચ છે કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને શ્વસનની પ્રક્રિયામાં શું ભિન્નતા જોવા મળે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પોતાનો ખોરાક બનાવે છે ત્યારે તે ઓક્સિજન છૂટો પાડે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે. જ્યારે શ્વસનની ક્રિયામાં પોતે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. પ્રશ્ન આઠ, દાખલા ગણો. સાદું લોલક દસ દોલન પૂર્ણ કરવા માટે ત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો દસ દોલન પૂર્ણ કરવા લાગતો સમય ત્રીસ સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા લાગતો સમય ત્રીસના ભાગ્યા દસ એટલે ત્રણ સેકન્ડ. બીજું, કાપેલું અંતર બરાબર બસો કિમી, લાગતો સમય ચાર કલાક, તો બસોના છેદમાં ચાર એટલે પચાસ કિમી પ્રતિ કલાક થશે. એસી એસી દોલન પૂર્ણ કરવા લાગતો સમય એકસો સાઠ, તો એક દોલન પૂર્ણ કરવા લાગતો સમય એકસો સાઠના ભાગમાં એંસી એટલે વીસ સેકન્ડ. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર અને સ્ટેથોસ્કોપ આકૃતિ દોરી સમજાવો. તો આ ઉત્સર્જન તંત્રની આકૃતિ છે.
અને નીચે સ્ટેથોસ્કોપની આકૃતિ છે. બ નીચે આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. એ છે પરાગાસન છે, બી છે પરાગવાહિની છે, સી છે અંડાશય છે અને ડી અંડકોષ છે. અંડકો નહીં પણ અંડકોષ, અંડકો અથવા અંડકો છે. પ્રશ્ન દસ, આલેખ પરથી પ્રશ્નના જવાબ લખો. સાડા આઠ વાગ્યે મોટરગાડીએ કેટલા કિમી અંતર કાપ્યું છે? વીસ કિલોમીટર. મોટરગાડીએ ચાલીસ કિમી અંતર કેટલા વાગ્યા સુધીમાં કાપેલું છે? નવ વાગ્યા સુધીમાં. આલેખમાં મોટરગાડીની ગતિ કયા પ્રકારની ગતિ દર્શાવે છે? નિયમિત ગતિ. મોટરગાડીએ નવ કલાકથી દસ કલાક વચ્ચે કેટલું અંતર કાપ્યું હશે? ચાલીસ કિલોમીટર. પ્રશ્ન અગિયાર, નીચે આપેલ પ્રશ્નના સવિસ્તર જવાબ લખો. આપેલ લોખંડની ખીલીને વિદ્યુત ચુંબક બનાવવા કઈ પ્રવૃત્તિ કરશો? તો લોખંડની ખીલી, ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુત કોષ અને વિદ્યુત કળ. આશરે પંચોતેર સેમી લાંબો ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર અને છથી દસ સેમી લાંબી લોખંડની ખીલી લો. જો વિદ્યુત ઉપકરણીય પર આવા તારા દોરેલું ચિત્ર હોય તે જ વસ્તુ ખરીદવી. આ વિદ્યુત બચત આ તારા વિદ્યુત બચતની જાણકારી આપે છે. જેટલા તારા વધુ તેટલી વધારે બચત. પછી આ વિદ્યુત ચુંબક ખીલી અને તાર વડે વીંટળાયેલી છે. તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને વિદ્યુત કળ વિદ્યુત કોષ સાથે જોડો. ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકો. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે? વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલીની અણી પર વળગેલી રહે છે? અવલોકન: તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાની ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે તારનું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. નિર્ણય: વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી વિદ્યુત ચુંબક બને છે. વિદ્યુત તારમાંથી વિદ્યુત પસાર થાય છે ત્યારે તાર ચુંબક તરીકે વર્તે છે તે સાબિત કરવું. એ માટે સાધન સામગ્રી જોશે: દીવાસળીની પેટી, વિદ્યુતનો તાર, વિદ્યુત કોષ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કળ અને હોકાયંત્રની સોય. હોકાયંત્રની સોય પર વિદ્યુત પ્રવાહની અસર. વપરાઈ ગયેલી દીવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી લો. હવે તેની ઉપર વિદ્યુતના તારના થોડાક આંટા મારીને તારને લપેટો. ખાનાની અંદરના ભાગમાં નાની હોકાયંત્રની ડબ્બી મૂકો. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને છેડાનું વિદ્યુત કળ તથા વિદ્યુત કોષ સાથે જોડાણ કરો. હોકાયંત્રની સોય કઈ દિશામાં સ્થિર છે તેની નોંધ કરો. હોકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવીને જુઓ કે શું થાય છે. હવે હોકાયંત્રની સોયને ધ્યાનથી જોતા જોતા વિદ્યુત કળને ઓન સ્થિતિમાં લાવો. તમે શું જોયું? શું હોકાયંત્રની સોયનું આવર્તન થયું? વિદ્યુત કળને ઓફ સ્થિતિમાં ખસેડો. શું હોકાયંત્રની સોય તેની મૂળભૂત સ્થિતિમાં આવી ગઈ? પ્રયોગનું થોડા સમય સુધી પુનરાવર્તન કરો. આ પ્રયોગ શું દર્શાવે છે? અવલોકન: હોકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવતા સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા હોકાયંત્રની સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત કળ ઓફ કરી વિદ્યુત પ્રવાહ બંધ કરતા હોકાયંત્રની સોય મૂળ સ્થિતિમાં ઉત્તર દક્ષિણ આવી જાય છે. નિર્ણય: વિદ્યુત પરિપથમાં વિદ્યુતના તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે નજીકમાં રહેલી હોકાયંત્રની સોયમાં આવર્તન થાય છે. આમ આ વખતે વિદ્યુત તાર ચુંબક તરીકે વર્તે છે. સાદા લોલકનો આવર્તનકાળ નક્કી કરો. તો આ રીતે એક મીટર લાંબી દોરીને લોલકનો ગોળો અહીં ધોરણ સાત વિષય વિજ્ઞાન પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.